ભાઈ ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, જય શ્રી રામ. નવા દિવસનો આ નવા વ્લોગમાં તમારું સ્વાગત છે એમજો વ્લોગમાં. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આજે જવાનું છે બે ત્રણ જગ્યાએ ફરવા માટે ખાસ કરીને. અને એક તો આપણે બાજુ શું છે સ્પેશિયલી તો વાડીએ તો હોય જ છે દર વખતે, અહીંયા આવી છીએ એટલા માટે, કારણ કે અહીંનું વેધર એવું મસ્ત છે ને અને વાડીએ આપણે બહુ મજા આવે છે. તો ચાલો આપણે નવા દિવસની શરૂઆત કરી નાખી છે મસ્ત મજાના નાયા ધોયા વગર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ભાઈ આ છે કોકોનટ ટ્રી, વેલો છે અને પ્લસમાં વા બીજા અન્ય ફ્રૂટના ઝાડ છે. અને આ છે બધા મેંગો ટ્રી અને અહીંયા છે પપૈયાનું ઝાડ લાસ્ટમાં. અને આ જ છે થોડોક ફાર્મમાં શું છે યુઝ થાય એ સામાન. અને વાત કરીએ આપણે આજની મિત્રો, તો આજે જવાનું છે બારે બે ત્રણ લોકેશન ઉપર, કારણ કે થોડોક વરસાદ આવી ગયો એટલે મને વેધર લાગે છે થોડુંક નબળું. બપોર પછી જમીને તો જવાનું છે એ તો કન્ફર્મ જ છે, પણ વ્લોગમાં બન્યા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં કરી દેજો. મળીએ આગળ આપણે વ્લોગમાં. વાયડો ભાઈ બન આજે જો ઓલા ભાઈ બેન બે કેવા ડાયા બેઠા જો રમે જો. શું રમે છે? હે હસી શું રમે છે? વંશી શું રમે?
હે?
વંશી શું રમે?
ફોનમાં.
ના તો આવો ગંધારા કાગલો વિડીયો મૂક્યો એમાં આવી ગયો તું પાછા હજી એની પડ્યા. હું તો નાયો તો હું નથી જો કે મેં જ પહેર્યા.
अबे साले।
તમે કાલા કપડા પહેર્યા.
મેં કાલના જ પહેર્યા, નાયો તો હું નથી. ગંધારા એમ ન કરાય. થાય જો રમે ભાણુભાને કંઈક પાર્સલ આવ્યું જશે એનું આઈફોન મગાવ્યો હોય. હા અહીંયા ગજનું ગામડે આઈફોન આવે છે. તમે લાગ્યો ને કોયા ક્યાંક તો હેઠો બે કોયા ક્યાંક બેઠો બે
શાન કરતા.
કાબરા.
A few moments later.
તો એમનો પીએસ.
વાહ
એ તો અમે ધૂળો ને નાખી નથી આવે.
કોરો હે ભાઈ, કુછ ભી નહીં, કુછ ભી નહીં હે ભાઈ.
હોય હોય નથી ન હોય મને લગભગ નહીં હોય હોય કઈ.
હા આમાં જે ભાઈ મલાઈ.
એને કે હશે.
હા હા કાંઈ નથી. જો છે કાંઈ કાંઈ નથી.
નાખે જાઓ, નાખી આવો જાઓ પપ્પાને કઈ.
ખપ ખપ કરતો જોયેલો આવ્યો.
A few moments later.
ખોરામાં આવતો રે.
ઓય.
ખોરામાં.
ભાણુભા, તો અત્યારે આવી ગયા છે આપણે Khodada ગાત્રાડમાના મંદિરે. તમે જોઈ શકો છો લોકેશન, આ છે મસ્ત મજાની લોકેશન. અને દર વખતે આપણે અહીંયા આવી છીએ ને ત્યારે દીદીના ઘરે આવી ત્યારે આપણે અહીંયા આવી જ છીએ. મજા આવે, સુકૂન મળે મનને. તો હવે દર્શન કરી લે મિત્રો, બાકીનું વ્લોગમાં આપણે બતાવતા રહીશું. મળીએ મિત્રો આગળ વ્લોગમાં. ભાણુભા શું કરો છો? બંધ નથી, પાછું બંધ કરો. હાલો હરખું બંધ કરો, હરખું ખોલીને બંધ કરો. મારી દો ધક્કો, મારો જોરથી, મારો જોરથી. હવે અહીં લાવો. જોઈને કારીગરનું પડીકું રાખવાની જો ભાઈ, રાખવાની છે. તાર બાપો પૈસા નહીં દે પછી.
અબે સાલે.
હે કે દે ઓય. તો ભાઈ આપણે મંદિરે દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું છે કામનાથ મહાદેવના મંદિરે. આપણે તો જો કે ખ્યાલ નથી, જોયું નથી, પણ હવે દીદીની કહે છે તો આપણે શું છે ગૂગલ મેપ નાખીને કે ગમે એ કરીને એમને ત્યાં શું છે દર્શન કરવા લઈ જવાના છે મથલ આજે.
હટી જાઓ.
તો ભાઈ આપણે 5-10 કિલોમીટરનો સફર કરીને પાછા એક મસ્ત લોકેશન ઉપર આવી ગયા. જો તમને ખ્યાલ તો આવી જ જશે. આ છે ગેટ, અને અવાજ સાંભળશો તો તમને ખબર જ પડી જશે કે ભાઈ ક્યાં આવ્યા છે તમે. ફતેશ્વર મહાદેવ. આ છે આ પ્રકારનું કંઈક આ એનું લોકેશન, અલ્ટિમેટ વાત જ જવા દો યાર. અને આ છે બાપુને રહેવા માટેનું નાનું એવું હાઉસ. તો ભાઈ આ પ્રકારનું કંઈક છે ટેમ્પલ, અને અવાજ તો તમને સંભળાતો જ હશે કે ભાઈ મહાદેવ હર. તો ભાઈ બધાય કમેન્ટમાં મહાદેવ હર લખી નાખજો મારા મિત્રો યાર. અને આ છે અહીંની લોકેશન, જુઓ મંદિરની પાસેનો ભાગ જુઓ તમે યાર, આ ટાઈપનું છે કંઈક. વાહ, એક નંબર ભાઈ. ચાલો અમે થોડાક ફોટા પાડી લઈએ અને દર્શન કરી લઈએ. મળીએ મિત્રો આગળ બ્લોગમાં, ત્યાં સુધી કંઈ સ્કીપ ના કરતા તમે હો ને, ચાલુ રાખજો આવું ને આવું. સાંજના 7 વાગવા આવ્યા છે, કારણ કે લોકેશન એવી છે, વાતાવરણ એવું છે એટલે કંઈ ખ્યાલ નથી પડતો, કારણ કે વાદળને એવું બધું બહુ છે. તો હવે નીકળી છે અરવે અરવે બધા સાથે. ચાલો મળીએ મિત્રો આગળ બ્લોગમાં. ભાઈ તો આવી મસ્ત મજાની લોકેશન મૂકીને હવે જવું પડે એમ છે બીજે ક્યાંક. હવે શું છે અહીંથી તો નીકળી ભાઈ વિધરજી એક નંબર અને મજા આવી છે ફૂલ, કારણ કે લાસ્ટમાં જ્યાં ફરવા ગયા હતા ને જે આપણો વ્લોગ છે એના જેવું જ લોકેશન છે યાર, મસ્ત ફૂલે ફૂલ મોજ આવી. આપણે ફાઇનલી મિત્રો ફરીને આવી ગયા છીએ ઘરે અને આપણે હવે વ્લોગ કરીએ છીએ અહીંયા પૂરો. જો ચેનલમાં તમે નવા હોય તો મિત્રો આપણે 500 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, પણ હવે એથી ઉપરનો ટાર્ગેટ આપી તો આપણે 1000 સબસ્ક્રાઈબર કરવાના છે મિત્રો. તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો યાર, અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક કરી દેજો. આવા નવા આપણા વ્લોગ મિની વ્લોગ આવતા રહેશે. તો ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય હિન્દ, જય ભારત. મળીએ મિત્રો નેક્સ્ટ વ્લોગમાં.